200 વર્ષ પહેલા છપ્પનિયા દુકાળ વખતે ઇન્દ્રદેવને રીઝવવા જાદવ સમાજે માટીમાંથી મેઘરાજાની પ્રતિમાની સ્થાપના કરી હતી અને કલાકો સુધી કરેલા ભજન પછી MEGHRAJA પ્રસન્ન થયા અને ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારથી મેઘરાજાની મૂર્તિ બનાવવાની પરંપરા ચાલી આવે છે અને આ સ્થળે મેળો ભરાય છે. શ્રાવણ વદ દસમના દિવસે નર્મદા નદીમાં આ મૂર્તિનું વિસર્જન થાય છે.
આ એક તહેવાર એવો છે જે આખા GUJARAT, ભારત દેશમાં પણ આ એક એવું શહેર છે ત્યાં આ એક ઉત્સવ મનાય છે.
આ ઉત્સવ, મેઘરાજાનો ઉત્સવ આશરે 150થી 200 વર્ષ પહેલાંથી ઉજવતા આવ્યા છે અને ઉજવતા રહીશું. અમે શ્રાવણ વદ અમાસના દિવસે મેઘરાજાની સ્થાપના કરવામાં આવે છે અને સાતમ, આઠમ, નોમ ને દસમ એમ 4 દિવસ મેઘરાજાનો મહોત્સવ તરીકે અમે ઉજવીએ છીએ.
ખાણીપીણી અને મનોરંજન માટે અહીં 100થી વધુ સ્ટોલ્સ લાગ્યા છે, જેને લઈને મેળામાં મહાલવા આવતા સ્થાનિકો તેમજ સહેલાણીઓમાં ઉત્સવનો માહોલ છે. ભરત ચુડાસમા સાથે બ્યુરો રિપોર્ટ, VTV, Bharuch.